નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ પંદર દસ બે હજાર પચીસ, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે આ રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ ત્રણ હજારથી ઓછો ભાવ ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી નવસો તેત્રીસથી ત્રણ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. રાયડો બારસો રૂપિયાથી બારસો ને ત્રાણું રૂપિયા સુધી. તલ ચૌદસો બાવનથી બે હજાર ત્રેસઠ રૂપિયા સુધી. મેથી સાતસો એંશીથી સાતસો ને એંશી રૂપિયા સુધી. ધાણા બારસો રૂપિયાથી પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી. સુવા આઠસો બાવનથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અજમો બારસો ત્રીસથી અઠ્યાવીસો ને સોળ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.